તેમણે જિલ્લામાં નેશનલ હાઇવે પર થતી ગેરકાયદેસર દારૂની સપ્લાય રોકવા માટે વિશે સૂચનાઓ આપી હતી આ સૂચનાના અમલમાં એલસીબીના પીઆઈઆરબી ભટોલે વિવિધ ટીમો બનાવી નેશનલ હાઇવે પર પેટ્રોલિંગ શરૂ કરી હતી આ દરમિયાન એલસીબી ટીમને ખાનગી સૂચના મળી હતી કે મહુવા તાલુકાના ડુંગરી ગામનું રહીશ પીયુષ ઉર્ફે સોમલો પ્રતાપભાઈ ધોબી નામનો લિસ્ટેડ ગુનેગાર ફોર્ચ્યુનર કારમાં વિદેશ દારૂ ભરને મહુવાથી બારડોલી તરફ આવી રહ્યો છે આ સૂચનાના આધારે આઈસીબી ટીમે બમરોલી ગામ નજીક નાકાબંધી કરી ખબર મુજબની ફોર્ચ્યુનર કાર આવતા પોલીસે તેને રોકવાનો પ્રયત્ન કર્યો પરંતુ કાર ચાલકે પોલીસની નાકાબંધીને અવગણીને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો પોલીસ ટીમે તેનો પીછો કરીને કાર રોકી અને તપાસ કરી તપાસ દરમિયાન કારમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો બરામદ થયો છે જેને કુલ કિંમત લગભગ ચૌદ લાખ દસ હજાર ચારસો રૂપિયા આંકવામાં આવી છે બુટલગર પિયુષ ટોબીને ગિરફતાર કરવામાં આવ્યો છે પ્રોહિબિશન કાયદા હેઠળ તેની વિરુદ્ધ કારણની કાર્યવાહી કરવામાં આવી રહી છે તે દારૂનો જથ્થો ક્યાંથી મેળવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તે શોધવા માટે પોલીસ તપાસ કરી રહી છે